આપો દિલાભાઈ મત, ફરજાના બેન મત આપો, ફરજાના બેન મત.
છતાં આપની જાણ માટે હું કહું તો તારીખ છે સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસ, સ્થળ નિર્ભય, જનકલ્યાણી, સેવાભાવી ઉમેદવારો છે તૌફીક ભાઈ બકાલી, જેમનો ક્રમાંક નંબર છે નવ, દિલાવરભાઈ હિંગોરા, જેમનો
ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી ઈસુદાનભાઈ ગઢવી, આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ શ્રી તેજસભાઈ ગાજીપરા તેમજ
આજે ઉપલેટા નગરપાલિકાની ચૂંટણી પ્રચાર અર્થે આવવાનું થયું છે. ઉપલેટામાં વર્ષોથી સત્તા હોવા છતાંય અહીંયા કોઈ જ વિકાસ નથી. આટલા વર્ષો બાદ પણ ઉપલેટામાં સારા રોડ, રસ્તા, ગટર અને પાણી વ્યવસ્થા આ ન કરવી એ ખરેખર લોકતંત્ર માટે, જનતા માટે અને અહંકાર પાર્ટી માટે, આ ત્રણેય વસ્તુ ખૂબ જ અગત્યની છે. ભાજપને અહંકાર આવી ગયો છે, ગમે તેમ કરીને અમે પ્રજાને ભોળવીને મત લઈ લેશું. બીજી બાજુ મેં સાંભળ્યું છે કોંગ્રેસ પાર્ટી, જે મેં જાહેરમાં એવું કહ્યું હતું કે ભાઈ ચાલો, તમે બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં એવું કહ્યું હતું કે આમ આદમી પાર્ટીના કારણે મત ડિવાઈડ થયા છે, તો આવો સાથે મળીને લડીએ. કોંગ્રેસ પાર્ટીએ એ વાત સ્વીકારી નહીં, સાબિત કરી દીધું કે એમને ગુજરાતની કે ઉપલેટાની જનતા સાથે કોઈ લેવા દેવા નથી. આજે મારે દુઃખ સાથે કહેવું પડશે કે ઉપલેટાની જનતાના પ્રાણ પ્રશ્નો આટલા ત્રીસ વર્ષના શાસનમાં હજુ પણ એ મોજૂદ છે. એટલે ઉપલેટાની જનતાને વિનંતી છે કે અમારા ઉમેદવારો ઝાડુના બટનથી તમારી સેવા માટે તત્પર છે. તમને ડરાવશે, ધમકાવશે, હેરાન કરશે, એટલે તો ગુંડાઓની નિશાની છે. ભાજપ હંમેશા એ કરતું આવ્યું છે. પણ ઝાડુના બટનને દબાવજો. ચોવીસે કલાક અમારા ઉમેદવારો છે એ તમારા માટે કામ કરતા રહેશે, એની ગેરંટી આપી છે. અમે લોકલ ગેરંટીઓ પણ આપી છે ઉપલેટાને લઈને. અને ઉપલેટા નગરપાલિકામાં આમ આદમી પાર્ટીના ઝાડુને વિજય બનાવો એવી હું ઉપલેટાવાસીઓને અપીલ કરું છું.